જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મકર સંક્રાંતિ ક્યારે છે, તારીખ ચૌદ જાન્યુઆરી કે પછી પંદર જાન્યુઆરી, સંક્રાંતિનો પુણ્યકાળ સમય કયો છે તથા આ દિવસનું શું છે મહત્ત્વ, આ દિવસે કયા કાર્યો કરવા અને કઈ વસ્તુનું દાન કરવું તે જાણીશું. તો આ વર્ષે સંક્રાંતિનો સમય શરૂ થાય છે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શનિવારે રાત્રે આઠ કલાક ચૌદ મિનિટે સૂર્ય મકર રાશિમાં ગોચર કરે છે તથા ઉદયાતિથિ પ્રમાણે જોઈએ તો તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે મકર સંક્રાંતિનો પર્વ ઉજવવાનો રહેશે. આમ ઉદયતિથિ પ્રમાણે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે મકર સંક્રાંતિનું દાન તથા પુણ્ય કાર્યો કરવાના રહેશે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન, દાન, અધર્યનું વિશેષ મહત્વ હોય છે. આથી આ દિવસે પવિત્ર નદીઓમાં કે પછી ગંગા સ્નાન કે પછી પવિત્ર જળાશયોમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. પરંતુ જો ગંગા સ્નાન કે પવિત્ર નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાવાના પાણીમાં ગંગાજળના બે ટીપા ઉમેરીને અથવા તો સ્નાન કરતા સમયે પવિત્ર નદીઓનું સ્મરણ કરવાથી પણ ગંગા સ્નાન કે પવિત્ર જળાશય કે નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે નાવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, પાપનો નાશ થાય છે. આ દિવસે તલનું દાંતણ કરવાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા બાદ ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી લાલ ચંદન, તલ, ચોખા, લાલ ફૂલ નાખી ઓમ ધ્રુણી આદિત્યાય નમઃ આ મંત્રનો જાપ કરતા ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપવું. ઉત્તરાયણના આ સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન બ્રાહ્મણોને, જરૂરિયાતમંદોને કે પછી બહેન દીકરીને નવા વાસણ, વસ્ત્ર, તલ, શેરડી, ચણા, સાત ધાન તથા રોકડ રકમ આદિનું યથાશક્તિ દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગાયને ઘરની બનેલી રોટલી કે પછી ઘઉં કે બાજરીની ઘૂઘરી ખવડાવવાનું મહાત્મ્ય છે અથવા તો ગૌશાળામાં જઈ ગાયને લીલો ઘાસચારો નાખવો, પક્ષીને દાણા ચણ નાખવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા છે કે જેના ઘરમાં નાનું બાળક છે કે પછી નવા દાંત આવવાના હોય તો ઉત્તરાયણના દિવસે દાડમના દાણા નાના બાળકોને તેની માતા વહેંચે તો બાળકના દાંત સહેલાઈથી આવે છે. જેનું બાળક બોલતા નથી શીખી રહ્યું તેની માતા ઉત્તરાયણના દિવસે નાના બાળકોને બોર વહેંચે તો બાળક જલ્દી બોલતા શીખી જાય છે. આ દિવસે બાળકોને મમરાના લાડુ વહેંચવાથી તેના બાળકો બીમાર નથી પડતા. મકર સંક્રાંતિના દિવસે કરેલા દાનનું હજાર ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલનું દાન તેમજ ગુપ્ત દાન કરવાનો મહિમા છે.
તલના લાડુમાં પૈસો મૂકી ગુપ્ત દાન કરવાથી શારીરિક કષ્ટોથી મુક્તિ મળે છે. આ દિવસે કરેલા સારા નરસા દરેક કાર્યોનું હજાર ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે પુણ્યનું જ ભાથું બાંધવું. આ દિવસે એવા કોઈ કાર્ય ન કરવા કે જેથી પુણ્યનો ક્ષય થાય અને પાપની વૃદ્ધિ થાય. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન, પુણ્ય કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આ દિવસે સૂર્ય સ્નાનનું વિશેષ મહત્વ છે. સૂર્ય સ્નાન કરવાથી શરીરના અનેક રોગ, સમસ્યા આદિ દૂર થાય છે. આ વર્ષે સૂર્ય પૂજાનું શુભ મુહૂર્ત સવારે સાત કલાક પંદર મિનિટથી સાંજના પાંચ કલાક છેતાલીસ મિનિટ સુધીનું છે. આ સમય દરમિયાન જે સંક્રાંતિનો પુણ્યકાળ સમય કહેવાય છે તેનું શુભ મુહૂર્ત સવારે સાત કલાક પંદર મિનિટથી બપોરે બાર કલાક ત્રીસ મિનિટ સુધીનું છે. પરંતુ મકર સંક્રાંતિનો આખો દિવસ પુણ્યનું ભાથું બાંધવાનો દિવસ છે. આથી આખો દિવસ સ્નાન, ધ્યાન, દાન, પુણ્ય વગેરે કરી શકાશે. ઉત્તરાયણના દિવસે સૂર્યપૂજા, ગૌપૂજા અને દાનનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણની જો શ્રદ્ધાપૂર્વક ઉપાસના અને પૂજા કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. સૂર્ય એટલે સકારાત્મક ઉર્જા અને શક્તિ. ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થવાથી મનુષ્યને નવી ઉર્જા મળે છે, તેનામાં નવી શક્તિનો સંચાર થાય છે. તે પ્રાપ્ત થવાથી મનુષ્ય અનેક શારીરિક રોગમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં પ્રસન્નતા આવે છે. આથી જ આજના દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. ભૌગોલિક દ્રષ્ટિએ પૃથ્વી છ મહિના ઉત્તર દિશા તરફ અને છ મહિના દક્ષિણ દિશા તરફ નમેલી રહે છે. ઉત્તર દિશા તરફ નમેલી રહે એ સમયગાળાને ઉત્તરાયણ કહેવામાં આવે છે, જ્યારે દક્ષિણ દિશા તરફ નમેલી રહે એ સમયને દક્ષિણાયન કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં ઉત્તરાયણના છ મહિના ખૂબ જ શુભ પુણ્યફળ આપનારા કહેવાયા છે. આ છ મહિના દરમિયાન જો કોઈ મૃત્યુ પામે તો તેને મુક્તિ મળે છે, એવું ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે. આથી જ ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. ઉત્તરાયણમાં સૂર્યના કિરણો પૃથ્વી પર સીધા પડવાની શરૂઆત થાય છે. આથી આ દિવસથી ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે ઓછું થાય છે અને ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધતું જાય છે. ઉત્તરાયણના છ માસના શુભકાળમાં ભગવાન સૂર્યનારાયણ પૃથ્વી પર વધારે પ્રકાશમય રહે છે. આથી આ છ મહિના દરમિયાન શુભ માંગલિક પ્રસંગો કરી લેવા, કારણ કે આ કાળમાં કરેલા દરેક કાર્યો સફળતા આપે છે. મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળ અને ખીચડીનું દાન કરવાથી ભાગ્ય બદલાય છે. ખુશી અને સમૃદ્ધિના પ્રતીક એવા મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળમાં દાન કરવું, સ્નાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવામાં આવે છે. ખેતરમાં નવા પાકેલા ધાન્ય હોય તેમાંથી સાત ધાનનો ખીચડો રાંધવામાં આવે છે તથા તેનું દાન કરવામાં આવે છે. આ પરંપરા ગુજરાતમાં હજી પણ જળવાયેલી છે.
આ દિવસે સાત ધાનનો ખીચડો રાંધી ભગવાન સૂર્યનારાયણને તેનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આથી ગુજરાતમાં આ તહેવારને ખીહર પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી ગ્રહદોષ, બાધા, દુઃખ, રોગ, ગરીબી આદિનો નાશ થાય છે. આ દિવસે કરવામાં આવેલા દાનનું અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. મકર સંક્રાંતિને શાસ્ત્રમાં તલ સંક્રાંતિ પણ કહેવામાં આવી છે. આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિ પર તલનું દાન કરવાની સાથે ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન સૂર્યનારાયણ અને શનિદેવની પૂજા તલથી કરવામાં આવે છે. આ સાથે તલની બનેલી વસ્તુઓનું દાન કરવાથી શુભ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, શનિ દોષમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિના દિવસે સાત ધાનનો ખીચડો રાંધી દાન કરવાનો અને ખાવાનો મહિમા છે. આથી જ મકર સંક્રાંતિને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન કરવાથી શનિ સાથે સંબંધિત દોષ દૂર થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાનો પણ મહિમા છે, કારણ કે ગોળ એ ગુરુનો પ્રિય પદાર્થ છે. આથી આ દિવસે ગોળનું દાન કરવું તથા ખોરાકમાં ગોળનો વિશેષ ઉપયોગ કરવો. આમ કરવાથી શનિ, ગુરુ અને સૂર્ય ત્રણેયના દોષમાંથી મુક્તિ મળે છે. આથી જ મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ અને મમરાના લાડુ દાન કરવામાં આવે છે તથા ખાવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ જાય છે. આથી આ દિવસ એ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે સૂર્યનું તેજ ખૂબ જ વધારે હોય છે. આથી આ દિવસથી મનુષ્યોમાં નવી ઉર્જાનો સંચાર થાય છે અને વ્યક્તિની કાર્યક્ષમતામાં વધારો થાય છે. આ દિવસથી રાત ટૂંકી અને દિવસ લાંબો થાય છે. અહીં રાત ટૂંકી થતાં અંધકાર ઓછો થાય છે અને દિવસ લાંબો થતાં પ્રકાશ વધે છે. આ કારણે સૂર્યના આ સંક્રમણને એટલે કે મકર સંક્રાંતિના દિવસે અંધકારમાંથી પ્રકાશ તરફ જવું એવું પણ કહેવામાં આવે છે. આમ સૂર્યની એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરવો તેને સંક્રાંતિ કહેવાય છે. એવી જ રીતે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશને મકર સંક્રાંતિ કહે છે. મકર સંક્રાંતિના દિવસે દેવતાઓ પૃથ્વી પર અવતરે છે અને આત્માને મોક્ષ મળે છે. અંધકારનો નાશ થાય છે અને પ્રકાશનું આગમન થાય છે. આથી જ આ દિવસે પુણ્ય, દાન, જપ અને ધાર્મિક અનુષ્ઠાનનું વિશેષ મહત્વ છે. આથી આ દિવસે સ્નાન, દાન, ધ્યાન વગેરે કાર્યો કરી પુણ્યનું ભાથું બાંધવામાં આવે છે. આથી જ આ દિવસને પુણ્યનું ભાથું બાંધવાનો દિવસ કહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મકર સંક્રાંતિ ક્યારે, સંક્રાંતિનો પુણ્યકાળ સમય, આ દિવસનું મહત્વ, આ દિવસે કરવાના કાર્યો તથા આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જે કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે.
છે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.